વાક્યના બે પ્રકાર પડે છે, અર્થની દ્રષ્ટિએ અને રચનાની દ્રષ્ટિએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે રચનાની દ્રષ્ટિએ વાક્યના ત્રણ પ્રકાર જોવાના છે: સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય. તો આપણે પહેલું જોઈએ સાદું વાક્ય. મારી પ્રજા સુખી રહો. ઉદાહરણ જોઈએ, એમાં પહેલું છે મારી પ્રજા સુખી રહો. દેવરાજ અતિથિમાં સરી રહ્યો હતો. મને મારા ગાંડવીયનું અભિમાન હતું. દેહાત દંડ માણસને તત્કાલ ખતમ કરે છે. વલ્લભભાઈ નેક ઈશાન હતા. તમ તમારે મજાથી રાજ કરો. સાદું વાક્ય એટલે જે વાક્યમાં એક ક્રિયાપદ, એક ઉદ્દેશ એટલે કર્તા, એક વિધેય કર્તા વિશે જે કહેવાયું હોય તે હોય તેની રચનાને સાદું વાક્ય કહે છે. મારી પ્રજા સુખી રહો. ક્રિયાપદ રહો, કર્તા કોણ છે? પ્રજા. શું કહે છે? મારી પ્રજા સુખી રહો. એટલે કે સાદું વાક્યમાં એક ક્રિયાપદ, એક ઉદ્દેશ, એક વિધેય દ્વારા રચના થાય છે વાક્યની. બીજું છે સંયુક્ત વાક્ય. સંયુક્ત વાક્યમાં જે વાક્યમાં બે કે તેથી વધારે સ્વતંત્ર રીતે ટકી શકે તેવા સમાન મોભાના અને એકબીજાના પર આધાર ન રાખતા હોય તેવા વાક્યોને સંયોજકની મદદથી જોડવામાં આવ્યા હોય ત્યારે તે વાક્યને સંયુક્ત વાક્ય તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે, અતિથિ માટે ખુરશીની વ્યવસ્થા પણ રખાય છે, પણ તેઓ નીચે બેસવાનો આગ્રહ રાખે છે. વિદ્યાર્થીઓ વાંચશે અથવા લખવાનું કાર્ય કરશે. જ્યારે કસરત ફરજિયાત થઈ પડી ત્યારે સેવામાં વિઘ્ન પડ્યું. તમે કહેશો એટલે સાચું જ હશે. જોઈને વિદ્યાર્થી મિત્રો, પણ, અથવા, ત્યારે, જ્યારે, એટલે ના આધારિત વાક્યોને પૂર્ણ કરવામાં આવ્યા છે, સંયુક્ત વાક્યો બનાવવામાં આવ્યા છે. બીજા બે છે, પરેશ ગાશે અથવા સંગીતા વક્તૃત્વ આપશે. તમે કહો તો પણ એ નહીં માને. તમે કહો તો પણ એ નહીં માને. તો આ ઉપરના જે ઉદાહરણ છે, પણ, અથવા, જ્યારે, ત્યારે, એટલે, અથવા, તો પણ, આવા શબ્દોનો ઉપયોગ કરીને સંયુક્ત વાક્ય બનાવવામાં આવે છે. ને, અને, પણ, છતાં, તો પણ, છતાં પણ, તેમ છતાં, કે, અથવા તો, યા, વા, કાં તો, એટલે, માટે, તેથી, નહીંતર, કેમ કે, કારણ કે, અર્થાત, કિંતુ જેવા ઉભયાન્વયી વપરાય છે. એટલે કે આ સંયુક્ત શબ્દો છે, તેનો ઉપયોગ વાક્ય બનાવવા માટે વપરાય છે. ત્રીજું છે સંકુલ મિશ્ર વાક્ય. જે વાક્ય રચનામાં એક મુખ્ય વાક્ય હોય, તેના પર આધારિત અન્ય એકથી વધુ ગૌણ વાક્યો જોડાયેલા હોય તેવી વાક્ય રચનાને સંકુલ મિશ્ર વાક્ય કહે છે. જે વાક્ય રચનામાં એક મુખ્ય વાક્ય, એક મુખ્ય હોય અને તેના પર આધારિત અન્ય એક કે તેથી વધુ ગૌણ વાક્ય જોડાયેલા હોય તેવી વાક્ય રચનાને સંકુલ મિશ્ર વાક્ય કહે છે. સંકુલ વાક્યમાં જોતો, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં સુધી, ત્યાં સુધી, જેવું તેવું, જે તે, જ્યાં ત્યાં, ઘણીવાર, જે તે, માં, જે નો લોપ થાય છે. સંકુલ વાક્યમાં પણ સંયુક્ત વાક્યની જેમ જોતો, જ્યારે ત્યારે જેવા શબ્દો મૂકવામાં આવે છે. કેટલીક વાર મુખ્ય વાક્યમાં એ, એવું, એટલું જેવા પદ હોય તો ગૌણ વાક્ય એની સાથે જોડાઈ જાય છે. બીજા કોઈ સંયોજકની જરૂર પડતી નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, જે આ શબ્દો આપેલા છે, જોતો, જ્યારે ત્યારે, એ તમારે યાદ રાખવાના છે કે આ શબ્દોનો ઉપયોગ કરીને તમારે સંકુલ વાક્ય, સંયુક્ત વાક્ય બનાવવાના રહેશે. આપણે ઉદાહરણ જોઈએ કે જે ખાડો ખોદે તે પડે. જે તે એ સંકુલ વાક્ય છે. સંકુલ વાક્યને મિશ્ર વાક્ય પણ કહી શકાય. જ્યારે લોકોમાં સદભાવ જાગે ત્યારે જ ભેદભાવ મિટાવી શકાય. જ્યારે લોકોમાં સદભાવ જાગે ત્યારે જ ભેદભાવ મિટાવી શકાય. ત્રીજું છે, જો મહેનત કરશો તો પરીક્ષામાં પાસ થઈ થશો. જો ખાધું ત્યારે મને દાંત હલતો લાગ્યો. પાંચમું છે, એણે શહેરમાંય ગમે તેમ ગામડામાંય ગમે. શહેરમાંય ગમે અને ગામડામાં પણ ગમે. જ્યાં ઈશ્વર વસે ત્યાં હંમેશા સત્ય હોય જ છે. તો વિદ્યાર્થી મિત્રો, સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને મિશ્ર વાક્ય તમને પરીક્ષામાં પૂછાય, વાક્ય પૂછાય તો એમ પૂછાય કે આ સાદું વાક્ય છે, સંયુક્ત વાક્ય છે કે સંકુલ વાક્ય છે, તો તમને ઓળખતા આવડવું જોઈએ. અને કોઈ વાક્ય સાદું વાક્ય પૂછાયું હોય તો એમ પણ પૂછાય કે સંયુક્ત વાક્યમાં ફેરવો કે મિશ્ર વાક્યમાં ફેરવો, તો તમને આવડવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારી ગુજરાતીની નોટમાં, ગુજરાતી વ્યાકરણની નોટમાં તમારે સાદા વાક્ય, સંયુક્ત વાક્ય અને મિશ્ર વાક્ય, સંકુલ વાક્ય એટલે આ ત્રણેય વાક્યના પાંચ પાંચ ઉદાહરણ તમારે જાતે લખવાના રહેશે.